હારું, મારા બાપાએ ચાર લેવા મેકલી ભેંસનું, મને ખાણ ખબર નહીં પડતી અને ચાર ચી તમ લાયો.
કરવું લે સોમાં મારો વારો ઘરવાળો એક તો લોહી પીજો કે ધંધો કરો ધંધો કરો, શું ધંધો એ કરવો,
એટલે મારે એવું જ છે, મારે યાર લોહી પી જોઈ લે, શું કરવાનું તો કરવાનું શું આપણે તાણા
શું કરજો? કોક હેડ કે ઉપયોગ કરીએ, કોકનો રોલ કરી દઈએ, અમીર બનવાનું કોઈક આઈડિયા તો હશે કે
કરીએ.
કોકને લીધો હોત ને મોય ડબમ પૂર્યો તો સારું, શાંતિ બે મહિના વધી કમાવાનું કોઈ ટેન્શન જ ના પડે. એટલે આ પેલો આવે લે, તો કોઈ પાડવો પડશે એને.
ભર્યો બોલાય, એને કોઈ બોલાય.
હા, ભૂલ્યો આવે, બોલાવવો પડશે હો એને, રોલ કરીને ઉતારી દઈએ બાટલે, ચાલશે?
અરે આવી ડેરીનો પગાર ચાલે.
હવે મેં હમણાં હમણાં દેવીનો કોણ એ પૈસા એને બાપુ એને જ લેવા મોકલે, ખબર હે તને? એને ઉતારી દઈએ અમે બાટલે. એ ભુરીયા ભૂરો, અમાય અમાય કે હું કરી લે,
હું વાલું ફોન તો કોઈ કોમ ધંધો નહીં હવારે હવાર તો આઈને બેહો જ છો.
બેસ બેસ તો કરા લે, હોય કોમ થઈ જાય તારું.
બેસતો ખરા, બે મિનિટ બેસતો ખરા. ભૂરા તું તો ભૂરા દેખાતો ને હમણાં તો રોઈ યાર.
ઓય ને આ તો ચાર લેવા જતો હતો.
કેમ ચાલ દે આવે?
કોની ચાલ
એટલે ગાય નહીં,
ગાય નહીં ચમ તને લેવા મોકલે તો બાપુ કરી
આપો ઘેર બેઠા હતા કે ચાર લેતા.
હજી મને એવું લાગે.
અલે હાથ ચુકવ તમે બાપા ડેરીના દસ હજાર આલે એટલે ચાર લેવા માટે એ જાય.
હા હા, તને નહીં લાગતું કે દહમાંથી તું વી બનાવી, વીમાંથી પચાસ બનાવી, પચાસમાંથી લાખ બનાવી, લાખમાંથી કરોડ બનાવી,
જો એક વાત, દમોથી બી બનાવાય ને એમાંથી પચાસથી તે બનાવાય ને એના માટે સ્કીમ આવે, સમજો?
કેવી આવે
એ સ્કીમ આવે એવી.
એવી સ્કીમ આવે.
અમે એક દોસ્તારને દસ હજારમાંથી શેઠ ત્રીસ લાખ બનાવેલા, ત્રીસ લાખ.
હાલ એ પોતાનો કારોબાર અમેરિકામાં ચલાવે, બોલ, હાલ કરોડપતિ થઈ ગયો.
તને એવું લાગતું નહીં કે તારા ડોહા ઉપર, તારા ડોહા તારા ઉપર ગર્વ થાય ગોડા, તમારો ભૂરિયો અમેરિકા નોકરી કરે.
એ રોડપતિ તો રોડપતિ. હા, તાર ડોહો તને શાબાશી આપે એવું નહીં લાગતું ભૂરા?
હમ અમાર
લાગે તો
આ પૂરા જો વાત ભૂરા, તું દસ હજાર માંથી પાંચ હજાર રૂપિયા ચાલ લાવી ને પાંચ હજાર ઘરમાં હાલે, તને કોઈ મળવાનું માહિતી?
જો હમ
આમ પેલી લાઈફની જિંદગી જીવા એટલે દસ હજાર તો હમણાં દે.
અને જો અમે હાલ ચમ નહીં કરતા એવું, હાલ અમારે કને થોડા એવું હા કરતા.
ના, અમે તો અમે તો બસ ખાલી તમારા જેવું સુખી કરવું, બસ તમારે કોઈ ધંધો નહીં.
હા, અમારે એવું નહીં.
અમે તમારા જેવું સુખી કરીએ ખાલી એટલું જ અમારા માટે ભગવાન અમને ઘણું હાલે.
હા,
હા, અમારે કોઈ નહીં કમાવું, અમે તો બેસીએ પણ એક કોઈ બી સુખી કરીએ. અમે દસ પંદર જણા સુખી કર્યા અને તને સુખી કરી દઈએ.
દસ હજાર માંથી ડાયરેક્ટ લાખ રૂપિયા.
હેડ, હું દસ હજાર લેતા આવું.
હા તો લઈને તું આય, ઓય આય જલ્દી. અને વાતો પર સો નંબર આવજે, કોઈને આનું કોઈને કહેતો ના, સિગરેટ પ્લાન તારા માટે જ છે.
પેલા એટલે હા, કોઈને ના કેતો, તો
હા
હા, ડોહાને ના કહેતો.
ડોહાને ના કેતો.
હા
વીસ દિવસ વેટ કરજે, વીસ દિવસ પૈસા આવી જાય તારા ડબલ.
હમ વીસ દિવસે થાય ને દસ દાડા ઉપર થાય.
અને આ કરોડપતિ થઈ જાય, પોતાની ગાડી, પોતાનો બંગલો,
હમ
હા.
બરોબર? જા પૈસા લેતો હોય. હા ને ઓય આવજે. અને વાતો પર સો નંબર આવજે, કોઈને કહેતો ના સિગરેટ પ્લાન. જા.
હમ
હા ભૂરા, હા,
લે લે, ચેક લાય. ચેક.
પૈસા ના લાવ્યો રોકડા?
પૈસા રોકડા ના લાવ.
પૈસા તો રોકડા ચેક આલે.
એટલે સહી કરી લેતો તો
અને સહી કરી લેતા ડોહાએ.
હા હો.
ઉપાડે ઉપડી જાય કે તો વાતો પર આવ્યો હે ને સિગરેટ પ્લાન એટલે કોઈને કહેવાનું ના, તારા માટે જ છે તો.
અને હાલે મહિનો થાય ને, મહિનો ના થાય તાર જો તને ડોન કેતો ના સિગરેટ સમજો.
હા, વીસ દિવસમાં પૈસા આવી જાય.
અને આ સરપ્રાઈઝ આલજે તાર ડોહાને સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ આલજે.
હા
હમ
જો વીસ દિવસમાં પૈસા તો આવી જાય, પણ કદાચ લેટ પડી જાય બે દિવસ તો ગભરાવાનું ના, આવી જાય પૈસા, બરોબર?
હમ અને તાર ડોહો કોઈ કોઈ ને તાર ડોહો તો કે લાઈન મેલે આવી જાય ઘરમાં એમ કહેવાનું.
અમે લઈને જ આવશું. હો, શું કીધું?
અને તું આનું સરપ્રાઈઝ આલવાનું ત્રીસ દાડો પછી મહિનો પછી તાર પૈસા આવી જાય.
યાર ખાલી ત્રીસ દાડા સુધી તું વેટ કર, ત્રીસ દાડા તું કરોડપતિ, બેન રોડપતિ માંથી કરોડપતિ,
હમ હમ હમ.
હા.
બરોબર? શું કીધું?
આ તેર દાડા થઈ ગયા તો બે હા તો ગયા તે. આ મારા તો પેલા ભણતો ના આયા ને પૈસા ના આયા, પેલા પૈસા આવો આવતા.
હલો.